જે ઇમ્બેલેન્સ થઈ રહ્યું છે સ્વાદિષ્ઠાન ચક્ર, તો એનાથી ઘણા બધા નેગેટિવ ઇમ્પેક્ટ્સ પડી રહ્યા છે, પણ જ્યારે એ બેલેન્સ્ડ હોય છે તો એની શું અસર થાય છે?
અ, સ્વાદિષ્ઠાન ચક્ર જ્યારે બેલેન્સ હોય ને ત્યારે બંને પર અસર થાય, મેલ ફિમેલ. પણ ફિમેલ જે છે ને એ એક અલગ સ્તર પર હોય, કારણ કે સ્વાદિષ્ઠાન ચક્ર છે લાગણીનું સ્તર છે. જો શારીરિક રીતે જોઈએ તો આપણે જેમ ઇમ્બેલેન્સના સિમ્ટમ્સ જોયા તો એનાથી બિલકુલ અપોઝિટ એ બેલેન્સમાં દેખાશે. એ દીકરીના પીરિયડ્સ એકદમ રેગ્યુલર હશે, એ અ, એનો ફ્લો પણ સરસ હશે અને પીરિયડ્સ ક્યારે આવીને જતા રહે એને ખબર પણ નહીં પડે. તો એ એક તો એના પીરિયડ્સ ફાઇન હશે, બીજું કે એની રિપ્રોડક્ટિવ સિસ્ટમ હેલ્ધી હશે, એટલે કે ગાયનેકોલોજીકલ ઇશ્યુઝ નહીં હોય અને એમના માટે ગર્ભધારણ કરવું અને ગર્ભાવસ્થા દરમિયાન નવ મહિના એ બાળકને પોષણ આપવું એ એના માટે સહેલું હશે. અ, શારીરિક સ્તર પર, અ, શરીરના સ્તર પર એટલું બધું એક સુખદ અનુભવ થાય કે એને પોતાનું શરીર હળવું લાગે અને એટલા માટે કંઈ પણ કામ કરવાનો એનામાં ઉત્સાહ હોય. એવી જ રીતે જો માનસિક સ્તર પર જોઈએ તો જેમનું સ્વાદિષ્ઠાન ચક્ર બેલેન્સ છે ને એની લાગણીઓ બહુ સંતુલિત હોય, એટલે પોતાની લાગણીઓ એ દબાવે નહીં.